વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનું નિવેદન સામે આવ્યું. હેબિચ્યુઅલ ઓફેન્ડર આરોપીઓ સામે કાર્યવાહી કરી છે. વર્ષ 2025માં સૌથી વધુ કેસો કર્યા, કરોડોનો મુદ્દામાલ સીઝ કર્યો છે. 49 કેસ તો 89 આરોપીઓને પકડ્યા છે. 1.51 કરોડનો મુદ્દામાલ સીઝ કર્યો છે. વડોદરા શહેરને વ્યસન મુક્ત કરવા પોલીસ કટિબદ્ધ છે.
લીગલ પ્રોસિજર ને કરવાની થતી તૈયારીઓ, ડોક્યુમેન્ટેશન, ઇન્વેસ્ટિગેશનના પેપર કયો કયો વસ્તુ જોડવાના છે, સમગ્ર બાબતે ડિટેલ્ડ તાલીમ આપીને એમના પાસેથી આ એક્સરસાઇઝ આપના કરાવીએ છીએ. આ એક્ઝોસ્ટિવ એક્સરસાઇઝ મહેનત જ્યારે આદેશ મેળવીને જેલ હવાલા કરવામાં આવે છે ત્યારે જે ઇમ્પેક્ટ થાય છે, આ આપણે માનીએ છીએ કે આ પ્રકારના એક હાર્ડવર્ક અને ડિટેલ્ડ એક્સરસાઇઝથી શહેરજનોના સુરક્ષા માટે અને ડ્રગ સિન્ડિકેટ કે એમના નેટવર્કને તોડવા માટે આપણા માટે ખૂબ સફળતા મળે છે અને ઉપયોગી થાય છે. એટલે શહેર પોલીસ આ દિશામાં ખૂબ શ્રદ્ધાથી મહેનત કરી રહ્યા છે.